અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કોમ્યુનિટીના આગેવાનોએ લઘુમતી બાબતોના મંત્રાલય દ્વારા મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનને બંધ કરવાનો તાજેતરમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ સામાજિક, રાજકીય અને બિનસાંપ્રદાયિક વિચારધારા ધરાવતા આગેવાનોએ તેનો વિરોધ દર્શાવી અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે ભારત દેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનને બંધ કરવાના નિર્ણય સામે ફેર વિચારણા કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજે માઇનોરિટી ડિપાર્ટમેન્ટ અરવલ્લીની સાથે કેટલાક અમારા મિત્રો કોંગ્રેસની વિચારધારા, ભારત દેશને સમૃદ્ધ કરવાની વિચારધારા સાથેના જે મિત્રો છે, બધા એકત્રિત થયા છીએ અને કલેક્ટર સમક્ષ અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ કે મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશન જે બંધ કરી દેવામાં આવ્યો છે, એવો ફાઉન્ડેશન કે જેની 1000 કરોડથી ઉપરનો જેનો ફંડ છે, એને બંધ કરી દેવામાં આવ્યો છે. મુસ્લિમ બાળકો, માઇનોરિટીઝના બાળકો, એમને જે શિષ્યવૃત્તિ મળતી હતી, જે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સને શિષ્યવૃત્તિ મળતી હતી, એ શિષ્યવૃત્તિ આના લીધે બંધ થઈ જશે. એનું જે નુકસાન છે એનું પૂરણ કઈ રીતે થશે એ મારા બુદ્ધિની બહાર છે. આજની તારીખમાં જ્યારે તમે એવું કહેતા હો કે સબકા સાથ સબકા વિકાસ, આ રીતે એજ્યુકેશનથી વંચિત રાખીને કયો વિકાસ થવાનો છે, કોનો સાથ તમે મેળવવા માંગો છો, એ સમજ બહારની વસ્તુ છે. અમે આવેદનપત્ર આપીશું અને સરકારને અપીલ કરીશું કે આ ફાઉન્ડેશનને બહાલ કરે અને એ જ રીતે આ જ લાઈન ઉપર એજ્યુકેશનથી લઈને અને વંચિતો જે માઇનોરિટીઝ છે આ દેશની, એમને શિષ્યવૃત્તિ ચાલુ રહે, એ જ અમારું આવેદન છે, એ જ અમારી રિક્વેસ્ટ છે.
દેશમાં જ્યારે યુપીની સરકાર હતી ત્યારે કેટલાય રિપોર્ટ્સ ભારત સરકારમાં વિવિધ કમિટીઓ આપ્યા હતા અને એના સંદર્ભે યુપીની સરકારમાં મૌલાના આઝાદ ફાઉન્ડેશનની રચના કરવામાં આવી હતી અને જેના કારણે મુસ્લિમ સમાજમાં જે તેજસ્વી તારલાઓ છે અને પોતાની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે જ્યારે શિક્ષણથી વંચિત રહેવાનો જ્યારે સમય આવ્યો ત્યારે સમગ્ર દેશના લોકોની અને ખાસ કરીને મુસ્લિમ સમાજની ભાવનાઓને ધ્યાનમાં રાખીને યુપીએ સરકારે મૌલાના આઝાદ ફાઉન્ડેશનની રચના કરી હતી અને તેના કારણે સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજના ઘણા તેજસ્વી બાળકોને શિષ્યવૃત્તિ મળતી હતી. પરંતુ કેમ ના જાણે આ સરકાર જ્યારે દેશમાં વાતો કરે છે ત્યારે સૌનો વિકાસ, સૌનો સાથની વાતો કરે છે, પરંતુ જ્યારે એક સમાજને મળતા લાભોથી પણ જે વંચિત કરવાનો જે પ્રયાસ આ સરકારે કર્યો છે અને તેના સંદર્ભે મૌલાના આઝાદ ફાઉન્ડેશન જે બંધ કરવાની જે જાહેરાત કરી છે તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશના મુસ્લિમ સમાજમાં પડ્યા છે. સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજની વસ્તી એક મોટા પ્રમાણમાં પણ છે અને તેમાં પણ જે ગરીબ બાળકો છે, જે વંચિત લોકો છે, એવા લોકોને આ સરકારનો જે તકલગી નિર્ણય કર્યો છે, એ તકલગી નિર્ણયના વિરુદ્ધમાં આજે સમગ્ર મોડાસા પંથકના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને જેમ કહ્યું કે બિન સાંપ્રદાયિકની વિચારધારામાં જે લોકો માનતા હોય છે એવા તમામ લોકો આજે અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે અને તેમને આ આવેદનપત્ર મારફતે દેશના વડાપ્રધાનને અને દેશના રાષ્ટ્રપતિને અમે આ આવેદનપત્ર પહોંચાડવાની વાત કરીશું અને આ મૌલાના આઝાદ ફાઉન્ડેશન પૂર્ણ ચાલુ થાય અને સમગ્ર દેશના મુસ્લિમ બાળકોને આ યોજનામાં ફરીથી લાભ મળે એ જ અમારી લાગણી પ્રદર્શિત કરવા માટે અહીંયા આવ્યા છે.